સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કેટલીક વાર શાસકો અને પોતાના મળતિયાઓને બચાવવા માટે નાના માણસોના મકાનો તોડી પાડતા હોય તેવા હાલ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યાં સિંગણપોરથી ડભોલી જતા રસ્તા પર એક જ લાઇનમાં ત્રીજી વખત ડિમોલિશન કરાતા સ્થાનિકોમાં આજે રોષ જોવા મળ્યો હતો અને મહાનગરપાલિકાની કતારગામ ઝોનના અધિકારીઓ સામે પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓ રસ્તા પહોળા કરવામાં હરહંમેશ નાના માણસોને હેરાન કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ગુરુવારથી સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા સિંગણપોરથી ડભોલી જતા રસ્તા પર એક જ લાઇનમાં ત્રીજી વખત ડિમોલિશન કરાયું હતું, જેને લઈને સ્થાનિકોમાં અને અસરગ્રસ્તોમાં ખાસ કરીને રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે વારંવાર એક જ લાઇનમાં કેમ ડિમોલિશન કરાય છે અને અલગ અલગ મિલકતો પણ અલગ અલગ રીતે લાઇન દોરીમાં મુકાય છે, જેથી સામેની સાઈડે કોઈ પણ જાતનું ડિમોલિશન કરાયું નથી. અમે અધિકારીઓ દ્વારા નાના માણસોને હેરાન પરેશાન કરતા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા.
મારું નામ ગોરધનભાઈ વીરજીભાઈ સરવૈયા, હું કતારગામનો રહીશ છું. સિંગણપોર ચાર રસ્તાથી તે વેડ દરવાજા એટલે વેડ ગામ સુધી અત્યારે છત્રીસ મીટરના રોડની લાઈન દોરી પ્રમાણે બાંધકામનું તોડકામ કરી રહ્યા છે. ગઈકાલે વગર નોટિસે સુરત મહાનગરપાલિકાની નોર્થ ઝોનની ટીમ તોડફોડ કરી રહી છે. નાના માણસોની દુકાનો તૂટી રહી છે અને ડાબી બાજુ જ તે સિંગણપોરથી વેડ તરફ જતા ડાબી બાજુ જ તે ત્રીજી વખત ડિમોલિશન આવ્યું છે. વગર નોટિસે ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકાના નોર્થ ઝોનના અધિકારીઓ અને ટીપીના અધિકારીઓ અને માપણીના અધિકારીઓ મનફાવે તેમ ડિમાર્કેશન કરીને બાંધકામને તોડ તોડી રહ્યા છે. એવી કોઈ ટ્રાફિકની સમસ્યા ત્યાં ઉપસ્થિત થતી નથી બ્રિજને કારણે, કારણ કે ત્રીસ મીટરનો ઓલરેડી રોડ છે જ તે અત્યારે હાલને તબક્કે, તો એનો છત્રીસ મીટરનો કરી અને વન સાઈડ જ તે ડાબી સાઈડ જ કેમ ત્રીજી વખત ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે? અને સ્વામિનારાયણ ગુરુકુળ છે એની એની સામે જમણી બાજુ ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. તેના કયા કારણોસર એવી રીતે આ પદ્ધતિ અપનાવી રહ્યા છે? કોઈને બચાવવામાં આવી રહ્યા છે તો કરોડપતિ, કોઈ બિલ્ડરો, કોઈ રાજકારણીના નેજા હેઠળ આ કામગીરી થઈ રહી છે. એટલે કોના દબાણ હેઠળ અમે અને વેડ ગામની અંદર તો મહિલાઓ શાક વેચીને જેમના મકાનો જતા રહે છે ત્રણ ત્રણ મકાન સુધી, તો ગુરુકુળની દિવાલ બચાવવા માટે તેની ટીપી પચાસમાં જમણી બાજુ તો આ બાજુ ડાબી બાજુ, કોઈ બાજુ જમણી બાજુ, એવી રીતે ડિમોલેશન મનફાવે તેમ કરવામાં આવી રહ્યું છે. એને રોકવા માટે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાહેબ, મેં મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને મિનિસ્ટર આપણા વિનુભાઈ મોરડિયાને, દરેક કોર્પોરેટરશ્રીને અને સુરત શહેરના નિરંજનભાઈ ઝાંઝમેર અને સી આર પાટીલ સાહેબને પણ અમે રજૂઆત કરવાના છીએ.
હાલ તો સુરત મનપા દ્વારા લાઈન દોરીના નામે નાના લોકોની મિલકતો અને દુકાનોનું ડિમોલિશન કરાઈ રહ્યું હોય, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા પણ મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.